નમસ્કાર. ઘણીવાર એવું બને છે કે વડવાઓની જમીન બાબતે કુટુંબમાં જ મોટા ઝઘડા થઈ જાય છે, ભાઈ ભાઈ વચ્ચે સંબંધો બગડી જાય છે. અને જો કોઈને પોતાનો કાયદેસરનો હક ન મળી રહ્યો હોય તો શું કરવું? બસ આ જ સમસ્યાનો ઉકેલ આપણે આજે સમજવાના છીએ. તો ચાલો સાથે મળીને આનો એકદમ સ્પષ્ટ અને વ્યવહારુ રસ્તો શોધીએ. આ સવાલ ઘણા લોકોને સતાવતો હોય છે અને બહુ પીડાદાયક પણ છે. જ્યારે પોતાના જ લોકો હક આપવાની ના પાડે ત્યારે દુઃખ તો થાય જ, પણ એક વાત યાદ રાખજો, કાયદો તમારી સાથે છે. તો ચાલો આનો કાનૂની રસ્તો શું છે એ સ્ટેપ બાય સ્ટેપ સમજીએ. જો કોઈપણ કાનૂની લડાઈ શરૂ કરતા પહેલા સૌથી પહેલું કામ એ છે કે આપણે આપણો દાવો કેટલો મજબૂત છે એ સમજી લઈએ. જેમ ઘરનો પાયો મજબૂત હોય તો જ ઇમારત ટકે, બસ એ જ રીતે કાનૂની લડાઈમાં પણ આપણો દાવો મજબૂત હોવો જ જોઈએ. અહીંયા એક વાત બરાબર સમજી લઈએ. આપણે વાત કરી રહ્યા છીએ વારસામાં આવેલી જમીનની, જેને વડીલોપાર્જિત મિલકત કહેવાય. જો જમીન ખરીદેલી હોય તો એના નિયમો અલગ છે. એમાં જેનું નામ દસ્તાવેજમાં હોય એનો હક ગણાય. પણ જો જમીન વડવાઓ તરફથી વારસામાં આવી હોય તો દરેક વારસદારનો જન્મથી જ એમાં બરાબરનો હિસ્સો બને છે. આ હક તમારી પાસેથી કોઈ છીનવી શકે નહીં. સારું, તો એકવાર એ નક્કી થઈ ગયું કે તમારો દાવો મજબૂત છે, પછીનું પગલું છે પુરાવા ભેગા કરવાનું. સમજી લો કે આ દસ્તાવેજો તમારી કાનૂની લડાઈના હથિયાર છે. આ જ તમારી ઢાલ છે જે તમારા હકોનું રક્ષણ કરશે. આ ત્રણ દસ્તાવેજો તો તમારી લડાઈનો પાયો છે. સાત બાર અને આઠ આના ઉતારાથી ખબર પડશે કે જમીન કોના નામે છે, અને પેઢીનામું એ સાબિત કરશે કે તમે એ જમીનના કાયદેસરના વારસદાર છો. આના વગર તો આગળ વધવું લગભગ અશક્ય છે. એટલે સૌથી પહેલાં આ કાગળો હાથવગા કરી લેજો. બધા જરૂરી ડોક્યુમેન્ટ્સ આવી ગયા પછી હવે તમારી સામે બે રસ્તાઓ ખુલશે. એક છે શાંતિથી સમાધાન કરવાનો અને બીજો છે કાનૂની લડાઈ લડવાનો. બંને રસ્તાઓ અલગ અલગ છે અને બંનેના પરિણામો પણ અલગ છે. ચાલો આપણે બંનેને બરાબર સમજીએ, જેથી તમે સાચો નિર્ણય લઈ શકો. જુઓ, આ ટેબલ બધું સાફ સાફ બતાવી દે છે. જો બધા ભાઈઓ રાજી ખુશીથી ભાગ પાડવા તૈયાર હોય તો મામલતદાર કચેરીનો રસ્તો સૌથી સારો છે. ઝડપી, સરળ અને સસ્તો. પણ જો ઝઘડો હોય, કોઈ માનવા તૈયાર જ ના હોય, તો પછી સિવિલ કોર્ટ સિવાય બીજો કોઈ મજબૂત વિકલ્પ નથી. ચાલો પહેલાં આપણે એ વિકલ્પની વાત કરીએ જે સારો છે અને જેમાં સમય ઓછો લાગે છે. જો બધા ભાઈઓ વચ્ચે સમજૂતી શક્ય હોય તો આ પ્રક્રિયા બહુ જ સરળ છે. આનાથી પારિવારિક સંબંધો પણ સચવાઈ શકે છે. આ પ્રક્રિયા એકદમ સીધી છે. તમારે ફક્ત એક લેખિત અરજી આપવાની છે. પછી મામલતદાર ઓફિસ રેકોર્ડ ચેક કરશે, જમીનનું માપ લેવામાં આવશે અને છેલ્લે દરેક ભાઈના નામે જમીનનો અલગ સર્વે નંબર પાડી દેવામાં આવશે. બસ, આટલી જ વહીવટી પ્રક્રિયા છે.
પણ આ આખી વાતનો આધાર એક જ વસ્તુ પર છે, બધા જ પક્ષકારોની સંમતિ. જો એક પણ ભાઈ સહી કરવાની ના પાડે અથવા અસંમત થાય, તો સમજી લો કે આ રસ્તો તમારા માટે બંધ થઈ ગયો. પછી તમારે બીજા રસ્તા પર જવું જ પડશે. જો સમજૂતીથી કામ ના થાય તો નિરાશ થવાની કોઈ જરૂર નથી. કાયદામાં બીજો પણ એક રસ્તો છે, સિવિલ કોર્ટ. હા, એ વાત સાચી કે આ રસ્તો થોડો લાંબો અને ખર્ચાળ છે, પણ એ તમારા હકને કાયદેસર રીતે પાક્કો કરી દે છે, જેથી ભવિષ્યમાં કોઈ વિવાદ જ ના રહે. મામલતદાર કચેરી કરતાં અહીંની પ્રક્રિયા થોડી અલગ અને વધુ ઔપચારિક છે. તમારે વકીલ રોકીને કોર્ટમાં ભાગ બટવારાનો દાવો કરવો પડશે. તમારા દસ્તાવેજો અને સાક્ષીઓ રજૂ કરવા પડશે અને પછી કોર્ટ બધા પુરાવા તપાસીને પોતાનો અંતિમ ચુકાદો આપશે. આ એક મોટો ડર છે જે લગભગ બધાને હોય છે. કેસ ચાલી રહ્યો હોય અને પાછળથી કોઈ જમીન જ વેચી દે તો? અથવા તમને જમીન પર ખેતી કરતા રોકે તો? આવી સ્થિતિમાં શું કરવું? શું કાયદો આમાં કોઈ રક્ષણ આપે છે? ચાલો જોઈએ. હા, બિલકુલ. આના માટે કાયદામાં એક ખૂબ જ શક્તિશાળી જોગવાઈ છે. તમે મુખ્ય દાવાની સાથે જ કોર્ટમાં એક અરજી આપીને પ્રતિબંધક હુકમ મેળવી શકો છો. આ હુકમથી એ ખાતરી થાય છે કે કેસનો ચુકાદો ના આવે ત્યાં સુધી કોઈ પણ એ જમીનને વેચી ન શકે કે એમાં કોઈ ફેરફાર ન કરી શકે. આ ઓર્ડર ખૂબ જ કામનો છે. એનાથી જમીનનું વેચાણ તો અટકે જ છે, પણ સાથે સાથે તમને જમીન પર ખેતી કરતા કે આવતા જતા પણ કોઈ રોકી શકતું નથી. અને માની લો કે તમારી જાણ બહાર કોઈએ છેતરપિંડીથી જમીન વેચી દીધી હોય, તો પણ ગભરાવાની જરૂર નથી. તમે એ વેચાણ દસ્તાવેજ રદ કરાવવા માટે પણ કોર્ટમાં દાવો કરી શકો છો. હવે આ વાત ખાસ ધ્યાનથી સાંભળજો. ઘણા લોકો આ ભૂલ કરે છે. કોર્ટમાં કેસ જીતી જવો એ લડાઈનો અંત નથી. જ્યાં સુધી તમે કોર્ટનો એ હુકમ લઈને મામલતદાર કચેરીમાં જમા નથી કરાવતા અને સાત બારના રેકોર્ડ પર તમારું નામ અલગ સર્વે નંબર સાથે ચડાવતા નથી, ત્યાં સુધી તમારી પ્રક્રિયા અધૂરી છે. આ છેલ્લું પગલું ભરવું ખૂબ જ ખૂબ જ જરૂરી છે. કોઈપણ લડાઈમાં ઉતરતા પહેલા એમાં કેટલો સમય અને પૈસા લાગશે એનો અંદાજ હોવો જરૂરી છે. તો ચાલો હવે આ કાનૂની રસ્તાઓ પર ચાલવામાં કેટલો સમય લાગી શકે અને કેટલો ખર્ચ થઈ શકે એની થોડી વાસ્તવિક વાત કરી લઈએ. આ ચાર્ટ જુઓ, ફરક એકદમ સાફ દેખાઈ રહ્યો છે. જો મામલતદાર કચેરીમાં કામ પતી જતું હોય તો છ થી બાર મહિનામાં પતી જાય, પણ જો વાત સિવિલ કોર્ટ સુધી પહોંચે તો બેથી પાંચ વર્ષ કે ક્યારેક એનાથી પણ વધારે સમય લાગી શકે છે. આ બહુ મોટો તફાવત છે. સમયની સાથે સાથે ખર્ચ પણ વધે છે. સિવિલ કોર્ટમાં વકીલની ફી, કોર્ટ ફી અને બીજા નાના મોટા ખર્ચાઓ મળીને અંદાજે વીસ હજારથી માંડીને એક લાખ રૂપિયા કે તેથી પણ વધુ થઈ શકે છે. અને હા, આ ખર્ચ જમીનની કિંમત અને કેસ કેટલો ગૂંચવણભર્યો છે એના પર પણ આધાર રાખે છે. એટલે આ માત્ર એક અંદાજ છે. છેલ્લે, આ નિર્ણય ફક્ત કાયદાકીય નથી, પણ ખૂબ અંગત પણ છે. એક તરફ તમારો હક છે અને બીજી તરફ પારિવારિક સંબંધો.
કાયદો તમને રસ્તો બતાવી શકે છે, પણ એ રસ્તા પર ચાલવું કે નહીં અને સંબંધોનું શું કરવું એ વિચારવું પણ એટલું જ જરૂરી છે. તમારો નિર્ણય જે પણ હોય, આશા છે કે આ માહિતી તમને એક મજબૂત અને સાચો નિર્ણય લેવામાં મદદ કરશે. આભાર.